હા, ભાઈ ફોટા પાડવા વાળા.
તો લાઈવ થઈ ગયા. હા, એટલે મજા ડાયરેક્ટ આવી ગઈ.
હા હા, કોઈ લાઈવ ન થતા.
વોચિંગ ટાઈમ આવ્યું નથી ને ડાયરેક્ટ આવી ગયું. એનું શું કરવું આપણે?
લાઈક કરો, લાઈક કરો.
લાઈક કરે.
એમનું બોલે બધા. હા, બધા જોડે છે ફોન.
કેમ છો?
કેમ દેતો
હાલો મિત્રો, આ સાથે અમે લાઈવ થઈ ગયા છીએ.
લાઈવ થઈ ગયા, લાઈવ.
લાઈવ લાઈવ અમે લાઈવ છીએ.
એક વોચિંગ. હાલો સબસ્ક્રાઈબરો, રામ રામ.
અમે જુઓ તમ તાર અમારે રીંગણી ઊભી છે.
હા, જો રીંગણી રીંગણી.
રીંગણીની ક્વોલિટી સરસ છે. એક સાથે ચાર ચાર ફૂલ આવે છે અને રીંગણા પણ સારા બેસા છે.
દેખાડા જાઓ.
નહીં ના, કોઈ છે જ નહીં એમાં. કોક આવે તો દેખાડી.
વચમાં અમે ફ્લાવર પણ લગાડ્યા છે.
આમાં બીજા વ્યૂઝ તો આ દેખાતો.
બે લાઈક કેમ થાય? હાલો, તો લાઈક કરી દો, લાઈક કરી નાખો.
આ બાજુ જો, આ બાજુ જો, અમે પપૈયા પણ વાયા છે. તેમાં પપૈયાની ક્વોલિટી પણ સારી છે. દેખાડો વહી કેમેરામેન. એટલે મારું મોઢું નહીં.
હા, અમારા કેવલભાઈ, કેવલભાઈ લે.
આમ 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 આમ
હા હા, વહી ગઈ ને, વય જ જાય જેવા તેવા બધાને હવા હોય. હા છે, જો ભાઈ લોકો, મારા પોપૈયા. હા છે, પોપૈયો મોટો હોય છે પણ. ઓ ભાઈ, જોઈ નો. હા, રીંગણી રીંગણી રીંગણીમાં રીંગણા નથી પણ મતલબ એટલું બેઠી છે જો. બધું હોય અત્યારે, બધું હાલે, પણ કોઈ છે જ નહીં જોવા વાળું તે તમારે હગું.
આમ જો ઢાંઢા બેઠા, આમ જો ઢાંઢા છે.
ના ના, આ બળદ છે જો, વાડીના બળદ. હા, આમનો આમનો કેમેરો હાવ ખરાબ છે. આન કરતા મારો ફોન હોત તો સારું આવત. તો આપણે છીએ અમારી વાડીમાં. જો આ અમારી વાડી છે, નાની મોટી છે પણ છે હારી. અને આ જો મારા ભાઈ બહેન બેઠા છે, એ બધા નકામા છે. આ એકેય કામનું માણસ નથી. આ હર્યા ને એકેય એકેય કામનું માણસ છે જ નહીં. નવા આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દીજો. તમારથી તમારા લીધે અમારે વ્યૂઝ વધે. આજો આજો મારે બેઠ બેઠા સમજો, અમારે અમારે વિડીયો જોવે. આ આવડા રહ્યા ને, આ બધા ખોટા છે મારી. આ એનો વિડીયો જોઈને પાછા ખોટીના છે.
ખોટી ના. મિત્રો, તમે જોઈ શકો છો મીઠા લીમડાનો પાન.
તો તમે જોઈ શકો છો આ રીંગણી છે કે સારામાં સારી ક્વોલિટી વાળી છે.
દવા યુક્ત
આ દવાયુક્ત ભરપૂર દવા મળીને તોય પણ રીંગણા સારા નથી આવતા, કારણ કે બગડી ગઈ છે. ઓય ભાઈ, લાઈવ બંધ કરો બરોબર.
ફલાવર દેખાય, ફલાવર.
હા, ફ્લાવર છે, એટલે આ ફ્લાવર નથી, આ તો રીંગણી જ છે, પણ આ ફ્લાવર છે.
એટલે આવો તો
ફ્લાવર એ બગડી ગયા છે. જો ફ્લાવર બગડી ગયા છે દવા ન મળવાના કારણે, જીવડા પડી ગયા છે.
આન પર ગવાર હોતા છે.
નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
આકા નીચે ગવાર છે.
આ ગવાર છે, ગવાર નહીં, આને શું કહેવાય? ગુવાર, ગુવાર છે, ગુવાર.
ઓલ કો ટમેટી હોતા.
આ આનકા ટમેટી હોય તક છે.
અરે ઇન પર નહીં, આન પર, આન પર નહીં.
અને આ હું છું હું. તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને મારી વાડી દેખાડ દો હરખાઈ. ઓ ભાઈ, તેમનો લાઈવ કરો બરોબર. હા, પોપૈયો છે, પોપૈ હે ત્રણ થયા ને ત્રણ મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. આ પોપૈયા છે, વાડીના જ છે, પણ પાકતા નથી મજા. આવડા બેઠા ની ખાઈ જાય, પાકે ને ત્યારે પોપૈયો વહી ગયા. પોપૈયા દેખાય ને તાર લીધે વહી ગયા હોય તક. જો માણા માણ આયા તા. શું કોઈ છે જ નહીં, પણ
કેટલો ટાઈમ આવ્યો વોચિંગ ટાઈમ. હાલો મિત્રો, બાય બાય.
બંધ કીધે કોઈ છે જ નહીં.
તું તારું કહીને
આ લાઈવ બંધ કરી રહ્યા છીએ.
તને કીધું કોઈ?
હા.
જ્યાં લગી માણસ હોય ને ત્યાં લગી આમનામ જ રાખું.